હલો મિત્રો, યુટ્યુબમાં તમે શોર્ટ વિડીયો બનાવો છો તો એ ચેનલ તમારી મિત્રો Monetization થશે કે નહીં થાય? જો તમે ગમે તે જગ્યાએથી મિત્રો કોઈ પણ સોંગ એની અંદર મિક્સ કરીને કે ઇન્સ્ટાગ્રામથી વિડીયો તમે ડાઉનલોડ કરીને કે કોઈ પણ જગ્યાએથી પ્લેટફોર્મથી, મતલબ જે તમે શોર્ટ વિડીયો બનાવશો એની અંદર તમે ગીત એડ મતલબ મિક્સ કરો છો, તો એ તમારી મિત્રો ચેનલ Monetization થશે કે નહીં થાય? યુટ્યુબની કઈ રીતે પરમિશન છે કે તમે કઈ જગ્યાએથી મતલબ ગીત લઈને તમારી ચેનલને મોનોટાઈઝ કરી શકો છો, એની આખી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. જો તમે શોર્ટ વિડીયો બનાવો છો તો વિડીયોને ધ્યાન આપજો કે તમારે કઈ રીતે શોર્ટ વિડીયો બનાવવાનો છે, એના માટે ગીત તમારે ક્યાંથી લેવાનું છે, જેથી તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ થઈ શકે. જો તમે આડેધડ કોઈ પણ જગ્યાએથી પ્લેટફોર્મથી ગીત લઈને તમે શોર્ટ વિડીયો બનાવો છો તો તમારી ચેનલ મોનોટાઈઝ થવાની નથી ને Reused Content તમને આવવાનું છે. તો આપણે યુટ્યુબ શોર્ટ વિડીયો માટે એની પરમિશન છે કઈ રીતે આપણે સોંગને એમાં આપણા વિડીયોની અંદર મિક્સ કરી શકીએ, જેથી કોપીરાઇટનું ઇસ્યુ કોઈ ના આવે અને ચેનલ મોનોટાઈઝ થઈ શકે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં મિત્રો એક જાહેરાતની એક ભાઈની વિડીયો આવેલી છે, થોડીક વિડીયો એની જોઈ લેજો મિત્રો, કારણ કે અવારનવાર દરેક વિડીયોની આપણે દરેક લોકોની વિડીયો આપણી ચેનલમાં મેં અપલોડ કરેલી છે. તો આ લેટ વિડીયો આવેલી છે, તો થોડોક સપોર્ટ એમને પણ મિત્રો ખાસ કરી દેજો. દરેકની આપણે વિડીયો આપણી ચેનલમાં સપોર્ટની બનાવેલી છે. તો ચલો ભાઈની વિડીયો થોડી જોઈ લો, પછી આપણે વાત કરીએ કે શોર્ટ વિડીયોની જે પોલિસી છે એ શું છે.
જય માતાજી મિત્રો, હું લોકગાયક અજય વાળા કે આપણી યુટ્યુબમાં નવી ચેનલ આવી ગઈ છે અજય વાળા ગુજરાતી સોંગ કરીને, તો તેમાં સપોર્ટની ખૂબ જ જરૂર છે, તો બધા મિત્રો સપોર્ટ કરજો. જેવી રીતના રમેશભાઈ પણ યુટ્યુબરો માટે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે કે તેમના વ્યૂઝ વધે અને કોઈપણ વ્યક્તિ આગળ વધે તેવી ભાવનાઓથી. તો તેમની ચેનલનું નામ છે ટેકનીકલ જય ગોગા. તો તેમને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો કે તેથી બધા મિત્રોને ખબર પડે.
તો મિત્રો આપણે યુટ્યુબને ઓપન કરી લીધું છે. હવે શોર્ટ વિડીયો તમે કઈ રીતે બનાવી શકો છો અને શોર્ટ વિડીયોવાળી આપણી ચેનલ કઈ રીતે Monetization થઈ શકે છે, ચલો આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણે જો યુટ્યુબમાં આપણે શોર્ટ ફીડમાં જઈએ છીએ તો અહીંયા તમને બધાના શોર્ટ વિડીયો તમને જોવા મળે છે. પણ તમને એ કહી દઉં કે આની અંદર જે ગીતો વાગે છે એ ગીતો તમે કઈ જગ્યાએથી આ ભાઈએ લીધેલા છે તમને તો મિત્રો ખ્યાલ છે જ નહીં. હવે આમાં કોઈ પણ શોર્ટ વિડીયો છે એમાં જે ગીતો વાગે છે એ તમને કઈ રીતે ખબર પડે કે આની અંદર જે ગીતો છે એ ક્યાંથી લીધેલા હશે? તો આ છે ને આની અંદરથી મિત્રો તમારે ગીત એડ કરવાનું નથી તમારા શોર્ટ વિડીયો માટે, તમારે એક નવું ક્રિએટ કરવાનું છે ડાયરેક્ટ શોર્ટ વિડીયો માટે. આ ટાઈપનું જુઓ, તમને આ શોર્ટ વિડીયો માટે આ ટાઈપનું ફેસ તમને જોવા મળી રહેશે. જુઓ અહીંયા પાછળનો કેમેરો કરી લો એટલે તમને મિત્રો ખ્યાલ આવે. તો દાખલા તરીકે મેં પાછળનો કેમેરો કરી લીધો છે, આગળનો કેમેરો છે, માફ કરજો. જુઓ તમને સ્ક્રીન ઉપર દેખાડું છું. હવે અહીંયાથી તમે કોઈ પણ શોર્ટ વિડીયો બનાવો છો દાખલા તરીકે, તો આની અંદર તમે જે શોર્ટ વિડીયો તમારા ફેસવાળો બનાવો છો તો એની અંદર તમારે ગીત ક્યાંથી લેવાનું છે જેથી આપણી ચેનલ મિત્રો Monetization થઈ શકે. ઘણા લોકો શું કરે છે કે કારણ કે જે શોર્ટ વિડીયોની મેં તમને ફીડ દેખાડી એની અંદરથી ડાયરેક્ટ ગીત લઈ લે છે, અથવા કોઈ પણ ગીત ઇન્સ્ટાગ્રામનું હોય કે કોઈ પણ હોય, પહેલાં એ વિડીયોની અંદર એડિટિંગ કરે છે. એડિટિંગ કર્યા પછી મિત્રો અહીંયા વિડીયો જે અપલોડ કરો છો તમે, તો એ તમારી ચેનલ મિત્રો Monetization નથી થવાની. કારણ કે મિત્રો યુટ્યુબ શોર્ટ વિડીયોનું ફીચર શું કહેવા માગે છે, એની પોલિસી છે કે તમે કોઈ પણ ગીત લઈ શકો છો, પણ અહીંયાથી તમે ગીત ડાઉનલોડ કરીને તમારા એડિટિંગ વિડીયોની અંદર તમે વિડીયો એડિટિંગ કરીને પછી અપલોડ કરો ને, તો એ ગીતની પણ યુટ્યુબ પરમિશન આપતું નથી. કારણ કે જે કયા કયા ગીતોનું એમને લાયસન્સ આપ્યું છે, તમે વિડીયોને એડિટ કરો ને તો યુટ્યુબ ખુદ ભૂલી જશે કે અમે આનું લાયસન્સ આપેલું છે કે નહીં. એના માટે તમારે કોઈ પણ ઇન્સ્ટાગ્રામની વિડીયો કે કોઈ પણ વિડીયો તમારે બનાવવાની છે તો તમારે અહીંયા કોઈ પણ વિડીયો ઇન્સ્ટાગ્રામની રીલ છે, એનું કોઈ ટ્રેન્ડિંગમાં ગીત ચાલી રહ્યું છે, તો ત્યાંથી લઈને તમારે વિડીયો એડિટિંગ કરીને ડાયરેક્ટ અપલોડ નથી કરવાનો. જો તમે ડાયરેક્ટ વિડીયો મિત્રો અપલોડ કરો છો તો તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ નથી થવાની. મિત્રો મારી ચેનલની અંદર મેં એટલી બધી તમને મિત્રો માહિતી આપી છે, તો પણ લોકો ઘણા બધા એવા છે કે જે ભૂલ કરે છે, જે ઇન્સ્ટાગ્રામના વિડીયો પણ શોર્ટ વિડીયોની અંદર ચડાવે છે અથવા કોઈ પણ ડાયરેક્ટ એમનું મનપસંદ ગીત કાઇન માસ્ટરની અંદર વિડીયો એડિટ કરીને શોર્ટ વિડીયો બનાવીને અપલોડ કરે છે, તો એ ચેનલ મિત્રો મોનોટાઈઝ નથી થવાની. પણ હા, તમને અહીંયા ફીચર મળે છે. દાખલા તરીકે જુઓ, અહીંયા સ્ક્રીન ઉપર ઉપર લખેલું છે એડ મ્યુઝિક, આપ જોઈજો ઉપર જ લખેલું છે, આપ આ જે લખેલું છે એડ મ્યુઝિક, અહીંયાથી તમે કોઈ પણ ગીત લઈ શકો છો. અહીંયા કોઈ કોપીરાઇટ ઇસ્યુ નથી ને ચેનલ તમારી Monetization થઈ જશે. અને બીજું કે એની જે સોંગ છે ગમે તેટલા છે ને, અહીંયાથી તમને જે સોંગ મળે છે એની પરમિશન આપેલી છે. દાખલા તરીકે હું એની ઉપર ક્લિક કરું છું. હવે ક્લિક કરું છું, તમે લોકો એવું વિચારતા કે અહીંયાથી આપણું મનપસંદનું ગીત નથી, તો મિત્રો સર્ચ કરો. સર્ચ કરવાનું તમને અહીંયા ઓપ્શન મળે છે, અહીંયા સર્ચ કરો. દાખલા તરીકે તમને કોઈ પણ ગુજરાતી ગીત ગમે છે કે હિન્દી ગીત ગમે છે, તમને કલાકારનું નામ યાદ છે તો તમે આવી રીતે કલાકારનું નામ લખીને પણ આવી રીતે સર્ચ કરી શકો છો. દાખલા તરીકે મેં આ કલાકારનું નામ જો રાકેશ બારોટ આવી ગયું છે, તો બધા જ રાકેશ બારોટના સોંગ અહીંયાથી આવી જશે. આમાંથી તમે કોઈ પણ ગીત લેશો તો એ ગીતનું મિત્રો છે ને લાયસન્સ આપેલું છે ને એ તમારી મિત્રો ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે. પણ તમે કોઈ અન્ય સોર્ટ વિડિયો જુઓ છો, દાખલા તરીકે અહીંયા તમે જુઓ શોર્ટ ફીડમાં હું પાછો આવી જાઉં અને અહીંયાથી આ શોર્ટ ફીડનું ઓપ્શન છે, આમાં જઈને જુઓ શોર્ટ ફીડનું ઓપ્શન છે, એની અંદર જઈને તમે આમાંથી કોઈ પણ ગીતની કોપી કરીને તમે એના ઉપર વિડીયો બનાવો છો તો એનું કોઈ નક્કી ના હોય તમારી ચેનલ મિત્રો Monetization થશે કે નહીં થાય. પણ તમારે ડાયરેક્ટલી નવી રીલ બનાવવાની છે, નવી રીલ આ ટાઈપની મિત્રો બનાવવાની છે. ડાયરેક્ટ મ્યુઝિક લેવાનું છે, કેમેરો ઓન કરીને તમારું મનપસંદનું પેલું ગીત અહીંયાથી તમારે લઈ લેવાનું છે, ડાયરેક્ટ એડ કરી લેવાનું છે અને પછી તમારે જે રીલ બનાવી હોય ને તમે આરામથી બનાવી શકો છો. પણ વિડીયો એડિટ કર્યા પછી મિત્રો ડાયરેક્ટ તમે કોઈ સોંગ ત્યાંથી એડ કરી શકો તો અહીંયા તમે અપલોડ કરો તો એ ગીત મિત્રો માન્ય નથી ગણાતું. અહીંયાથી જ તમારે ડાયરેક્ટ શોર્ટ ફીડની અંદર જ તમારે છે ને વિડીયો એડિટિંગ નથી કરવાનું, ડાયરેક્ટ અહીંયાથી ગીત લઈ લેવાનું છે અને તમારે ડાયરેક્ટ આવી રીતે જે રીલ બનાવીએ છીએ એવી રીતે રીલ બનાવવાની છે. બાકી તમે ડાયરેક્ટલી મિત્રો કોઈ વિડીયો એડિટ કરીને અહીંયા તમે અપલોડ કરો છો ને તે માન્ય નથી. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, મહેનત કરો પણ કઈ રીતે મહેનત કરવી એ પણ ધ્યાન આપી દો. મહેનત કર્યા પછી જો આપણી મિત્રો ચેનલ Monetization ના થાય ને તો મિત્રો બહુ દુઃખ લાગે. એટલે ખાસ મિત્રો વિનંતી કરું છું કે તમે કોઈ પણ ગીત લો ને તો આવી રીતે અહીંયાથી સર્ચ કરીને લેજો, તમને કોઈ કોપીરાઇટ કે કોઈ મોનોટાઇઝનમાં પ્રોબ્લેમ નહીં આવે. બાકી અન્ય જગ્યાએથી તમે કોઈ પણ સોંગ લઈને તમે સોર્ટ વિડિયો અપલોડ કર્યા છે તો એ તમારી ચેનલ Monetization થવાની નથી. તો માહિતી સારી લાગી હોય તો મિત્રો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.